કરજણ શહેરના અનેક વિસ્તારોની સેટેલાઇટ બંધ હોવાથી કરજણ શહેરના લોકોને મુશ્કેલી. નેશનલ હાઈવે 48 પરથી સર્વિસ રોડ થઈ જૂના બજારથી નવા બજાર તરફ જતા બ્રિજ પર છવાયો અંધારપટ. આમોદ તરફથી પાદરા તરફ જતા મેઇન રોડ પર છવાયો અંધારાપટ. વહીવટી શાસન દરમિયાન બંધ પડેલ સ્ટ્રીટ લાઇટો. નવનિયુક્ત ચૂંટાયેલા પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સામે વહીવટી દરમિયાન બાકી રહી ગયેલા કામો કરવા ચુનૌતી. કરજણ પોલીસ નવનિયુક્ત ચૂંટાયેલા પ્રમુખ, ઉપપ્રમુખ, પાલિકા તંત્ર સામે કરજણ શહેરની અનેક સમસ્યાઓ રાહ જોઈ રહી છે સમારકામની. રિપોર્ટર અનસ પટાલા, કરજણ.
અમારા વોર્ડ 3 નંબરની અંદર આજે જે પ્રશ્ન છે લાઇટોનો, આ લાઇટો આજથી નહીં, જાણને આ 15-20 દિવસથી આ લાઇટો બંધ છે. બ્રિજ પર પણ લાઇટો, આ ટેન્ડર કંઈ નાનું ફાનું નહીં. આ એસએસની લાઇટોને જે પ્રશ્ન છે, આજે કાયમી આ લાઇટોનો પ્રશ્ન અમારો હલ થતો નથી. રહ્યો પ્રશ્ન અને ગટરનો, તો ગટર પણ આજે એવી ને એવી ઉભરાય છે. રહ્યું પાણીનો પ્રશ્ન, આજે નર્મદાનું પાણી આપવાનું તે વાતો હતી, જે નર્મદાના પાણી માટે જે પણ પાણી માટે એ કર્યું, ધારાસભ્યશ્રી હતા, અમે પણ, હું પણ હતો, અને એનું જે કંઈ થયું ત્યાર પછી એ નીર મળ્યા. અને આજે હોળી ધૂળેટી, મુસ્લિમોનો જે તહેવારો, રમઝાન મહિનો ચાલે, આટલો પવિત્ર મહિનો, એમાં પણ જો પાણીની સમસ્યા હલ આવતો હોય તો આ નવા પ્રમુખ ઉપપ્રમુખ જે બની એને અમને હોમી હોળી ધૂળેટીએ શું એ કરશે એ પ્રશ્ન છે.
બરાબર છે. હા, હું એવું કહું કે આ જે લાઇટો, સ્ટ્રીટ લાઇટોની આશરે કેટલી ગ્રાન્ટ હશે ને કેટલું કામ થયું હશે અંદાજે?
સાહેબ, એ તો તમે તઈ જઈને પૂછો ને, મેં તો પૂછેલું છે, મેં એની આરટીઆઈ પણ કરેલી છે અને આનું જેટલું એ હશે ને એ જે મિલીભગત છે એ તો કોઈ વિચારી જ નહીં શકે. આ એસએસના થોંભલાના આજે એ પ્રશ્ન
આરટીઆઈના જવાબમાં તો કંઈક તો આવ્યું છે ને, એ તો મીડિયા સમક્ષ તમે રજૂ કરો ને.
નથી. આરટીઆઈના જવાબો નથી આપ્યા અને કંઈ નહીં, પોલીસો પણ આ લાઇટોનો પ્રશ્ન આજથી નહીં, ખાસા દિવસથી ચાલુ છે.